વરસાદ વરહી જાય, પાણી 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 થઈ જાય, ગાંડી ગીર ધોવાઈ જાય. પછી ગીરમાંથી પાણી વયા ગયા પછી ધરતીમાંથી ભાલા ઉગ્યા હોય ને એવા પાણા બહાર નીકળે સ્વામીજી. અને એમાં હાવજ આમ ધીરો ધીરો હાલ્યો આવે હો, ડાલા મથો. હવે તમને કહું, ચારણ શું કામ જુદો લાગે છે? અમે તમને તમને સિંહ દર્શન કરાવું કવિ આપાભાઈના શબ્દોમાં. સિંહ હોય કેવો કે અગ્નિ કુંડ જેવી લાલ ઘૂમ આંખો, લોઢાની મેખો જેવા દાંત, ગરડી જેવી જેને દાઢું, કાશીના અખાડા થતા અઘોરી પોતાના જોગી જેવી બહોરી કેસો લટો, મચ્છીનું ઢૂઈ જેવું જેને માથું, કોળીમાં આવે એવી કેડ, હાય હાડા નવ હાથ લાંબો, થાળી થાળી જેવા પંજાની જ્યાં થપાટ લાગે તો હવા હવા હેરનો પાણો ઘુમરી ખાયા ને ઝાડના થડે ઝુરા થાય. જે વારે આમ ખડતાળે તો ત્રણ ત્રણ ગાડા ધડના ખગતુળા ઉડે, જાણે વિહેગ બેહુની છાશો ઓલોવાતી હોય, આહાડનો ઊંડો મેઘ હડુડતો હોય, એમ ગળું ઘૂઘવાય. એક લા, બીજી લા અને ત્રીજી જા હાથીના કુફા તળમાં ઘા કરે તો તો વિંધ્યાચલનું ટૂંકું ખીડ્યું હોય કે આહાડનું વિખૂટું વાદળ વિખરાય. એમ ગજારો કાયળો ગુજરાત વેળોની ઘર મદર કે ભાંગીને ભોસત ભૂકા કરી નાખે. આવી ગીરીની ગોહરમાંથી નીકળો ધીરો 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 એની મસ્તીમાં ઓ પણ ડાલા મથો, પણ બહોરી પણ બહોરી લટાળો થાળી પંજાળો પાતસા પોતો ડોલા આવો હાવજ નીકળો. પણ શાળી શાળી ને હાથની ખોપું લાગી ગઈ છે જગદીશભાઈ, શાળી શાળી હાથની ખોપું. એક જ કેડો છે જેમાં છે ને લાલ પટ્ટો એવો એવો શાળી શાળી હાથની ખોપું. અને હાવજ એની મસ્તીમાં હાલ્યો આવે, ધીરો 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 હાલ્યો આવે. આ બાજુ હવાગા હાથને હરપ હોય કાળતરો નાગ રાફડામાંથી ધીરો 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 બહાર નીકળો આમ રાફડામાંથી હો. આ બાજુ હાવજને આવું, આ બાજુ નાગને આવું, શ્યારક હાથ છેટું રહ્યું. હાવજસી નાગને બાળી ગયો, નાગસી હાવજને બાળી ગયો અને ફરડા કરતો થયો ઉભો. આમ હેવાળા દેવા મંડાણો, ઝોલા ખાવા મંડાણો, હમણાં પડી જાય હમણાં પડી જાય, હેવાળા દેવા મંડાણો આમ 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 આમ. સિંહે જોયો ને ને તો તો ગા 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 ખા કરતો થોડીની ડમરી ઉડવા મંડાણી અને ભેડા હેરે ગહાતો ગહાતો પદડું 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 કૂપડ્યો ભાઈ. શું કામ કે હાવજ છે ને તો શ્યાર પંજા વિહનોર જમૈયા જેવા લાગી ગયા છે. હાય ડાલા મથો, આ નાગ છે એને હાથે નહીં, આ નાગ છે એને પગે નહીં, આ નાગ છે એને પંડે એવું નહીં. પણ બાપ જે પુંડના જોરે ઊભો થાય ને એને નિત્ય સ્વરૂપ સ્વામી કહેવાય કે જેને પૈંડના જોરે એના કેડા જુદા કાગડા.